તો ગાઈસ, હેડે ચાલ લેવા, પણ એક કોમ વધારે કરવાનું હોય, ખાતર નાખવાનું હોય જઈ, તો આજ મોડું થશે. અને ગેટ થોડો બની ગયો, કલર કોમ ચાલુ હોય અત્યારે. ગાઈસ, સી બી લગાયા છે આજુબાજુ અને કલર કોમ ચાલુ હોય. થોડા દાડામાં થઈ જાય ગેટ તૈયાર. ચોકન પડી તે ઉપાડીને નહીં લાવવી પડી બે બે. તું લાવી દેજે, તને ઉપાડી દઉં તો ના બરોબર. બે બે ઠેલીઓ ઉપાડીને લાવી દે અને નાખી દઈએ. અને ચાર ચોય વાટવાની
ગમે.
ચિયા.
બતાવું છે.
એવું નહીં, આમ સારો શેઢો હોય ને એવો બતાય.
આ તે અડધું થાય ને અડધું. એટલે તો વાઢવા બેસી હતી.
પણ શેઢો વાઢે.
હા.
સારો મોટો હોય ને એવું. નેદાઈ ગયું હો. ચાણ ન્યાદી લે, ચાણ ન્યાદી. હા, મસ્ત થઈ ગયું હો. પેલો હમો દેખાય બોર્ડ, એકન જવાનું ખાતર લેવા, તો જઈએ. બે ઠેલીઓ હી તે આ ખેતરમાં નાખવાની હી, લાવી દઈએ હોય, પછી નાખવાનું ચાલુ કરીએ.
ઉપર લઈ જવાનું પડતું.
બેટ લઈ જવાની, બેટ લઈ જવાની. આ ઢોળીએ ભલે.
લાય ખાય ડોલાય.
બસ. તો ગાઈસ, બે ઠેલીઓ તો નાખી આવ્યા અને આ થોડું યુરિયા લઈને હેડે આવીએ. હવે મિક્સ કરીને નાખી દઈએ કપાસ. Power gold. હજુ તો મિક્સ નહીં કર્યું ખાતર. અને 5 તો વાગવા આવ્યા. આખા ખેતરમાં ખાતર નાખ્યું એટલે કલાક થશે, એટલે 100 વાગે, 7 વાગે ઘેર પહોંચ્યું હે લે.
હમ.
એટલે આજ તો બહુ મોડું થશે અને ચાલ લેવાની હતી, પણ જોઈએ ટાઈમ મળે તો લઈએ, નકર કાલ સવારે વહેલા આવશું. એવું કીધું લે.
હમ.
હા, કોફી જેવું લાગે ને કા? બસ બસ. કોફી અને ખોડ બે મિક્સ કરી. કોફી અને ખોડ બે મિક્સ કરી હવે ચા બનાવવામાં આવશે. શું બનાવવાનું બોલે? કોફી ખોડ બે મિક્સ કરીને શું બનાવવાનું?
કપવાની ચા.
કપવાની ચા. એટલે ચા પીને કપા ખરા ને બધા કમ્પ્લીટ મોટા થઈ જાય. ગાઈસ, બે ડોલો ભરી દીધી. હવે ચાલુ કરીએ ખાતર નાખવાનું.
અડધા અડધા પટ્ટા લેવાય.
ના, પેલ બાતી નાખતા નાખતા આમ આવીએ. પેન પેલા ખૂણા મેળતો.
લે, અડધું આમ ને અડધું આમ.
એમ નહીં, આમ આખું લઈ જ લેવાનું. આ શેરા એ પેલા શેરા.
આ બે લઈ લે.
જઈ આવી બે. હા, તો ગાઈસ, અડધું અડધું ખાતર નાખી દીધું. આમ આટલાથી આટલું બાકી છે થોડું. અને વરસાદ સોટા આવવા માંડે હે. જીવડા બીવડા કરી પગે ને બગે. હાથ હુજી ગયો લે. હા
હવે ડોલો આમ પકડી રાખીએ ને આટલે એટલે જો.
હા.
હા, તે કશું નથી. આમ ડોલો આમ હોય ને આમ લબડાયેલી, એના કારણે આવું થઈ ગયું છે.
હમ હમ હમ.
હા, તે કશું નહીં.
ચાલે હેડ ભરવામાં, નકર પાહો વરસાદ આવશે ને તો બધું ખાતર બગડશે.
ખાતર નાખી દીધું અને આમાં હેડે આવીએ ઘેર.
હાથે ઉજી ગયો માં.
અને હાથ ઉજી ગયો આનો.
નહીં આખું આ સાઈડ નહીં હોજો, નહીં હોજો.
એ તો ડોલ એક સાઈડ ને એક સાઈડ પકડી રાખીને એમાં.
એટલે જ.
ખાતર તો નખાઈ ગયું, પણ એક કોમ રહી ગયું સારું, ચાલ લેવાનું રહી ગયું. જેમ કે હરાસો થવા આવ્યા હી અને ઘેર જશે એટલે 7 વાગશે, એટલે ચાલ લેવાનું તો રહી ગયું. કોઈ વાંધો નહીં, કાલ સવારે આવી જશે વહેલા, તે લઈ લેશું ચાર. હો,
હા.
સવારે વહેલા આવી જશું ને તે ગમે તે એક શેઢો વાઢી દેશું.